Gujarat રાજ્યમાં લાંચિયાઓ અધિકારીઓનો જાણે રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે આજરોજ રાજ્યમાંથી વધુ એક લાંચિયા અધિકારી ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના વર્ગ ત્રણ ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટરને એસીબીએ લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. દ્વારકાના ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટર સુનિલ અરવિંદ કુમાર મીનાએ બે પાન કાર્ડમાંથી એક રદ કરાવવાના બદલામાં રૂપિયા ત્રણ હજારની લાંચ માંગી હતી. આ અંગે ફરિયાદ મળતા એસીબીએ ટ્રેપ ગોઠવીને અધિકારીને લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધો હતો. જો વિગતે વાત કરવામાં આવે તો દ્વારકાના ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટર સુનિલ અરવિંદ કુમાર મીના પાસે બે પાન કાર્ડ ધરાવતા શખ્સે જઈને બે પાન કાર્ડમાંથી એક રદ કરવા જણાવ્યું હતું. ત્યારે ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટરે આ શખ્સને ડરાવીને કહ્યું હતું કે તમને બે પાન કાર્ડ ધરાવવા માટે રૂપિયા દસ હજારની પેનલ્ટી અને જેલની સજા થઈ શકે છે તેમ કહીને બે પાન કાર્ડમાંથી એક રદ કરવાના બદલામાં રૂપિયા ત્રણ હજારની લાંચની માંગણી કરી હતી. ત્યારે ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતો ન હોવાથી જેથી તેણે એસીબી રાજકોટના ઇન્ચાર્જ મદદનીશ નિયામક કે એચ ગોયલનો સંપર્ક કર્યો હતો. જે બાદ દ્વારકાના એસીબીના in charge police inspector R N વિરાણીએ દ્વારકાની ઇન્કમટેક્સ કચેરી ખાતે ટ્રેપ ગોઠવી હતી, જેમાં ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટર મીના રૂપિયા ત્રણ હજારની લાંચ લેતા જ રંગે હાથ ઝડપાઈ ગયા હતા. જે બાદ એસીબીએ તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી નિયમ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.